જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું વધુ એકવાર વન્ય પ્રાણી રીંછના માનવ હુમલાની ઘટના સામે આવી છે. વન્ય પ્રાણી રીંછ દ્વારા એક વૃદ્ધા ઉપર હુમલો કરાયાની ઘટના સામે આવી છે છોટાઉદેપુર તાલુકાના વાગલવાડા ગામેથી. પોતાના ખેતરમાં કામ કરતી વૃદ્ધા ઉપર અચાનક પાછળથી આવી વન્ય પ્રાણી રીંછે હુમલો કર્યો હતો. હુમલાનો ભોગ બનનાર મહિલાના પુત્રના જણાવ્યા અનુસાર ભોગ બનનાર વાગલવાડા ગામની 65 વર્ષીય વૃદ્ધા પુડલીબેન ગુલજીભાઈ રાઠવા આજે સવારે જ્યારે તે પોતાના ખેતરમાં ઘાસ કાપવાનું કામ કરી રહી હતી ત્યારે લગભગ સવારના 8થી 8:30 વાગ્યાના અરસામાં વન્ય પ્રાણી રીંછે અચાનક પાછળથી આવી ઘાસ કાપી રહેલ આદિવાસી વૃદ્ધા પુડલીબેન રાઠવા ઉપર હુમલો કર્યો હતો અને ડાબા હાથના બાવડાના ભાગે બચકું ભરી લેતા વૃદ્ધા પુડલીબેન ઈજાગ્રસ્ત બન્યા હતા. પોતાના ઉપર રીંછે હુમલો કરતા પુડલીબેન રાઠવાએ બૂમાબૂમ અને ચીસાચીસ કરતા રીંછ જતું રહ્યું હતું અને આસપાસથી લોકો પણ દોડી આવ્યા હતા. પુડલીબેનના હાથના બાવડાના ભાગે રીંછે બચકું ભરી લેતા ઈજાગ્રસ્ત પુડલીબેન રાઠવાને 108 દ્વારા છોટાઉદેપુરની જનરલ હોસ્પિટલ લવાઈ હતી, જ્યાં પુડલીબેનને સારવાર આપવામાં આવી રહી છે. વન વિભાગને જાણ કરાતા વન વિભાગ પણ હરકતમાં આવ્યું છે. વન વિભાગના અધિકારીઓ જનરલ હોસ્પિટલ પહોંચ્યા હતા અને સમગ્ર મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે શું કહી રહ્યા છે ભોગ બનનાર વૃદ્ધા પુડલીબેનના પુત્ર, આવો સાંભળીએ.
શું થયું હતું?
મારી મમ્મીને રીંછ કરડ્યું હતું. એ ખેતરમાં કામ કરતી હતી, ઘાસ કાપતી હતી, ત્યાં અચાનક આવ્યું, ખબર નહીં કઈ બાજુથી આવ્યું. અચાનક આવીને મારી મમ્મીને હાથે બચકું ભરી લીધું. ટાઈમ 7, 8, 8:30ની આજુબાજુ હશે.
એ તમને કોણે જાણ કરી?
ડાયરેક્ટ એમ્બ્યુલન્સને ફોન કર્યો અમે.
હા.
પછી?
એમ્બ્યુલન્સમાં ડાયરેક્ટ અહીંયા છોટાઉદેપુર હોસ્પિટલમાં લાવ્યા સરકારી.
શું નામ તમારું?
રાઠવા જયસિંહભાઈ ગુલજી.
કયું ગામ?
વાગલવાડા.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.